હાય દોસ્તો, સ્વાગત છે તમારું Study With S T YouTube channel પર. આજે આપણે નજીકના સમયમાં આવનારી જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીની પરીક્ષાને ધ્યાને રાખીને આર્યભટ્ટ વિશે મહત્ત્વની જાણકારી મેળવીશું. આર્યભટ્ટ આર્યભટ્ટને ભારતીય ગણિતશાસ્ત્રના પિતા કહેવાય છે અથવા સમગ્ર ગણિતશાસ્ત્રના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આર્યભટ્ટે એવી કઈ કઈ શોધ કરી કે તેમને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે? તો ચાલો જોઈએ આર્યભટ્ટનું ગણિત ક્ષેત્રે પ્રદાન. આર્યભટ્ટે શૂન્યની શોધ સાબિતી સાથે કરી બતાવી છે. ગણિતમાં મહત્વની ગણાતી એવી સંજ્ઞા પાય, આ પાયની કિંમત આર્યભટ્ટે આપી છે, જે બાવીસના છેદમાં સાત, ત્રણ પોઈન્ટ ચૌદ અથવા એકસો ને એંશી, આ કિંમત આર્યભટ્ટ દ્વારા આપવામાં આવેલી છે. વર્તુળના પરિઘને તેના વ્યાસ દ્વારા વિભાજિત કરવાથી મળતો અચળાંક એટલે પાય. પાય એ મૂળભૂત રીતે ગ્રીક બારાક્ષરીનો સોળમો અક્ષર છે. આર્યભટ્ટ દ્વારા દશાંશ પદ્ધતિ અને સ્થાનમૂલક પદ્ધતિ પણ આપવામાં આવેલી છે. આર્યભટ્ટે ત્રિકોણમિતિનો ખ્યાલ આપ્યો છે. હવે જોઈએ આર્યભટ્ટ દ્વારા લખવામાં આવેલા વિવિધ ગ્રંથો. આર્યભટ્ટિયમ અને આર્ય સિદ્ધાંત, જે ગ્રંથો આર્યભટ્ટ દ્વારા લખવામાં આવેલા છે. હિન્દુ પંચાંગ તૈયાર કરવા માટે આર્યભટ્ટનો ગ્રંથ આર્યભટ્ટિયમનો ઉપયોગ થાય છે. આર્યભટ્ટે સૌપ્રથમ અનુમાન લગાવ્યું હતું કે પૃથ્વી ગોળ છે, તે પોતાની ધરી પર ફરે છે, તેથી જ રાત અને દિવસ થાય છે. આર્યભટ્ટના માનમાં ભારતે ભારત દ્વારા છોડવામાં આવેલા પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખ્યું હતું. આર્યભટ્ટ ઉપગ્રહને ઓગણીસો ને પંચોતેરમાં રશિયાના રોકેટ કોસ્મોસ થ્રી દ્વારા છોડવામાં આવ્યો હતો. હવે જોઈ લઈએ આજના વિડીયોનો સમગ્ર નિચોડ.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચર.